કાપોદ્રા ચાર રસ્તા હીરાબાગ ખાતે સવારે બિલ્ડિંગના ગ્રાઉન્ડ પર ટાઇલ્સની દુકાનમાં સાઇન બોર્ડમાં આગ ફાટી નીકળી હતી. આગ જોત જોતા ફેલાઈને પહેલા માળે કાપડના શોરૂમ અને બીજા માળે આવેલા ડાયાબિટીસ ક્લિનિકને પણ લપેટમાં લેતા ભાગાદોડી મચી જવા પામી હતી. સુરત ફાયર બ્રિગેડ પાસેથી મળતી માહિતી મુજબ, કાપોદ્રા ચાર રસ્તા પાસે હીરાબાગ જતા રોડ પર ત્યાં આવેલી બિલ્ડિંગના ગ્રાઉન્ડ પર રવિવારે સવારે રાજ ટાઇલ્સ નામની દુકાનની બહારના ભાગે સાઇન બોર્ડમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ થતાં આગ ભડકી ઉઠી હતી. જોત જોતામાં આગ ફેલાઈને પહેલા માળે આવેલા કલ્ચર વેલ્ડિંગ નામના કપડાના શોરૂમના આગળના ભાગે લગાડેલા એલઈડીની લપેટમાં લીધું હતું. બાદમાં આગથી બીજા માળે આવેલા મધુશાંતિ ડાયાબિટીસ ક્લિનિકના બહારની સાઈડમાં આવેલી બે ત્રણ બારીના કાચ પણ ફૂટી જવા પામ્યા હતા. આગના લીધે ત્યાં વધુ પ્રમાણમાં ધુમાડો ફેલાતા ભાગાદોડી મચી જવા પામી હતી અને ટ્રાફિક જામ પણ થયો હતો. કોલ મળતા જ કાપોદ્રા, કતારગામ, ઘાંચીશેરી, મોટા વરાછા અને પૂણા ફાયર સ્ટેશનના ફાયરનો કાફલો ઘટના સ્થળે ધસી જવા પામ્યો હતો અને સતત પાણીનો છંટકાવ કરીને અડધો કલાકમાં આગ પર કાબુ મેળવ્યો હતો, જેના લીધે ત્યાં હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આગને લીધે ત્રણેય મિલકતના આગળના ભાગમાં નુકસાન થવા પામ્યું હતું, જ્યારે બાકીનો માલ સામાન ફાયરની ટીમે સમયસર આગ પર કાબુ મેળવી લેતા બચી જવા પામ્યો છે. આ બનાવમાં કોઈ ઈજા કે જાનહાની થઈ નથી. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.